Gujarat રાજ્યના વિવિધ પોલીસ મથકોમાં અરજદારોને તેઓનો મુદ્દામાલ પરત મળે તે હેતુથી પોલીસ વિભાગ દ્વારા અવિરત કામગીરી કરવામાં આવી રહી છે. પોલીસ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત વિશેષ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, ત્યારે ભરૂચ જિલ્લાના જંબુસર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ વીકે ભૂતિયાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ જેએસ પરમારની ઉપસ્થિતિમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ હેઠળ ચોરી અથવા ગુમ થયેલા રૂપિયા 2.56 લાખનો મુદ્દામાલ શોધી કાઢી મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો, જેમાં બે મોટરસાયકલ જેની અંદાજિત કિંમત રૂપિયા 1.30 લાખ, રૂપિયા 1.26 લાખના સાત નંગ મોબાઈલનો સમાવેશ થાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે મૂળ માલિકોને ગુમ થવા અથવા ચોરી થયેલી મોટરસાયકલ અને મોબાઈલ ફોન પરત મળતા આભાર માની જંબુસર પોલીસની કામગીરીને બિરદાવી હતી.
આજરોજ જે પોલીસ સ્ટેશનની અંદર તેરા તુજકો કાર્યક્રમ જે યોજાયું છે, એની અંદર અમારા જે મોબાઈલો ખોવાયા હતા તે પોલીસ સ્ટેશનના સાથ સહકારથી અમને મોબાઈલો થોડાક જ દિવસોમાં પરત મળી ગયા છે. તે માટે અમે પોલીસ સ્ટેશનના પૂરા સ્ટાફ માટે અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ ને અમને સહી સલામત અમારા ફોન પરત આપી દેવામાં આવેલા છે ને સાથે સાથે મોટરસાયકલની જેમની ગુમ થયેલી છે એમને બી પરત મળી ગઈ છે.
આજરોજ જંબુસર પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત નાગરિકોનું જે આપણે બે મોટરસાયકલ તથા સાત મોબાઈલ જે ગુમ થયેલ હતા તે જંબુસર પોલીસ સ્ટેશન દ્વારા શોધી અને નાગરિકોને પરત સોંપવામાં આવેલ છે. જેના બે મોટરસાયકલ કિંમત રૂપિયા 1,30,000 તથા સાત મોબાઈલ કિંમત રૂપિયા 1,26,000 એમ મળી કુલ 2,56,000 રૂપિયાનો મુદ્દામાલ નાગરિકોને પરત સોંપવામાં આવેલ છે.